જાય. શ્રી મહાપ્રભુજી તો વાકપતે છે, વિબુધેશ્વર છે, બુદ્ધિમાનોના ઈશ્વર છે. છ દિવસમાં ષટશાસ્ત્ર ભણી લીધા એવા પ્રકાંડ આચાર્ય છે. એટલે કે હું તને ગીતાજી એ રીતે ભણાવું કે તને સહજમાં વ્યાકરણ પણ આવડી જાય. અને પુસ્તક લઈને આવ્યા અને મહાપ્રભુજી એવી કૃપા કરી કે ગીતાજીનો ખાલી પહેલો શ્લોક એને એ રીતે ભણાવ્યો કે કહ્યું કે હવે તું બધા શ્લોકોના અર્થ કર. અને પહેલો શ્લોક એવો સુંદર રીતે ભણાવી દીધો કે એને સમગ્ર ગીતાજીના અર્થો કરતા આવડી ગયો. એને આશ્ચર્ય થયું કે આ કોઈ સાધારણ વ્યક્તિ નથી લાગતા, આ તો વાણીના પતિ ઈશ્વર લાગે છે. નહીં તો આવું સંભવે નહીં. મારી કોઈ એવી તીવ્ર બુદ્ધિ નથી કે મને આવડે, પણ આપ કૃપાળુ છે, આમની કૃપાથી મને વિદ્યા મળી છે. અને વ્યાકરણે શીખી ગયા અને ગીતાજી આવડી ગયું. ભગવત બુદ્ધિ થઈ, શરણાગત થયા મહાપ્રભુજીને અને કહ્યું કે મારા માટે શું આજ્ઞા છે? મહાપ્રભુજીએ કહ્યું કે હવે તું ભગવત સેવા કર. કૃષ્ણ સેવા સદા કાર્યા માનસી સા પરામતા. અને ભગવત સેવા આજ્ઞા કરી અને કહ્યું કે હા, અમારે ત્યાં એક સ્વરૂપ બિરાજે છે. ત્યારે મહાપ્રભુજીએ કહ્યું કે તું ઘરે જઈ એમનું પંચામૃત કરાવી લેજે અને સેવા કરવા લાગજે. આ ક્રમથી મૂળમાં ગોવિંદ દુબે એ દ્વારિકા લીલાના જીવ છે અને ભગવત સેવા એ વ્રજ લીલાની છે. જો ઉદ્વેગ પણ કયા કયા પ્રકારથી ભગવદીઓને થાય છે. ઘણીવાર અધિકાર ભેદ હોય, ઘણીવાર લીલા ભેદ હોય, ઘણીવાર ભાવ ભેદ હોય. અને જેનો જેવો અધિકાર અને જેવો ભાવ એવી જ આસક્તિ એને પ્રગટે અને એમાં જ રુચિ આવે. એને બીજી રીતે તમે સમજાવવા જાઓ તો એ સંભવે નહીં. જેમ ઘણાને જુદી જુદી આસક્તિ હોય છે, ઘણાને બાલકૃષ્ણલાલમાં આસક્તિ હોય, ઘણાને ઠાડા સ્વરૂપમાં આસક્તિ હોય, ઘણાને Shrinathji ના સ્વરૂપમાં આસક્તિ હોય, ઘણાને મહાપ્રભુજીના સ્વરૂપમાં આસક્તિ હોય કે ના હું તો પાદુકાજીની વસ્ત્રજીની સેવા કરું. ઘણાને યમુનાજીના સ્વરૂપમાં આસક્તિ હોય. કોઈને ખોટા નહીં જાણવા, એ ભાવનાના ભેદ છે. પુષ્ટિ માર્ગમાં જે પુષ્ટિ પ્રવાહ મર્યાદા ભેદ, એટલે જ પહેલા મહાપ્રભુજી સમજાવી દીધો કે બધા એક જ રીતે ભક્તિ કરી શકતા નથી, જેનો જેવો અધિકાર છે એ રીતે જ એને આસક્તિ થાય. સેવામાં એ જુઓ ને, ઘણાને ફૂલઘરની સેવામાં જ રુચિ હોય, ઘણાને ભંડારની સેવામાં જ રુચિ હોય, ઘણાને કીર્તનની સેવામાં રુચિ હોય, ઘણા કે આપણને તો શૃંગાર કરવા બહુ ગમે, ઘણાને શૃંગારની સેવામાં જ રુચિ હોય, ઘણાને ગુરુ સેવામાં રુચિ હોય, ઘણાને ભાગવત સેવામાં રુચિ હોય, ઘણાને પ્રભુ સેવામાં રુચિ હોય.
આ સહજ રુચિ એના અધિકાર અને ભાવ પ્રમાણે એને થાય, અને એનાથી અલગ કરાવવા જાઓ તો એને આનંદ ના આવે, ભલે ભગવત સેવા જ કરતા હોય. ફૂલઘરની સેવામાં જેને બહુ આસક્તિ હોય એને કદાચ ભંડારની કરાવવા જાઓ તો એને કદાચ ના રુચિ આવે. કોઈને કીર્તનની સેવામાં રુચિ હોય ને એને પાસે બીજી સેવા કરાવો તો કદાચ ભલે કરે છે પ્રભુ સન્મુખ જ, પણ એને ના આનંદ આવે. અહીંયા ગોવિંદ દુબેને ભાવ પ્રકાશમાં એમ સમજાવ્યું કે આ દ્વારિકા લીલાના જીવ છે, અને દ્વારિકા લીલાના છે એટલે એમની આસક્તિ દ્વારિકાજીમાં છે, અને વ્રજલીલાના પુષ્ટિ પુરુષોત્તમ પધરાવ્યા છે, એટલે ચિત્ત ઉદ્વેગમાં રહે છે કે આ સેવા કરું છું એ બરાબર છે કે નહીં, ક્યાંક મારી લૌકિક ગતિ તો નહીં થાય, મારું મન સેવામાં નથી રહેતું. ઠાકોરજી બધું જ કરે છે, સાંભળ્યું છે, પણ હજી ઠાકોરજીના એ ભરોસો મારા જીવનમાં પેદા નથી થતો. એવા અનેક પ્રકારની અલૌકિક ચિંતાઓ ગોવિંદ દુબેને થઈ રહી છે. મહાપ્રભુજી અડેલ બિરાજ્યા છે, એક વૈષ્ણવ જવાના છે, તો એની સાથે પત્ર લખી અને મહાપ્રભુજીને મોકલાવ્યો. મહાપ્રભુજી પત્ર વાંચ્યો, મારું ચિત્ત સેવામાં રહેતું નથી, ઉદ્વેગિત અને વ્યગ્ર રહે છે, આપ કોઈ ઉપાય બતાવો. અને ત્યારે મહાપ્રભુજી અડેલમાં આ નવરત્ન નામનો ગ્રંથ રચી અને વૈષ્ણવ થકી મોકલાવ્યો ખેરાળુ ગોવિંદ દુબે પાસે. અને જ્યાં નવરત્નનો પાઠ ગોવિંદ દુબેએ કર્યો અને સમગ્ર ચિંતાઓમાંથી મુક્ત થઈ ગયા. અર્થ સહિત, એની ભાવના સહિત મહાપ્રભુજી શું આજ્ઞા કરે છે, કેવલ શબ્દાશ્રય નહીં કરવો, એનો ભાવ આશ્રય પણ કરવો. આપણે પાઠ તો કરીએ છીએ, ઘણીવાર આપણને એમ થાય કોઈ પણ લૌકિક ચિંતા થાય એટલે તુરંત આપણે એમ કરીએ કે નવરત્ન કરી. ખરેખર લૌકિક ચિંતાઓ માટે તો નથી, એટલે જ આપણા આચાર્યો એમ કહે કે લૌકિક ચિંતા માટે નવરત્ન કરવું એટલે મચ્છર મારવા માટે સ્ટેનગન વાપરવા બરાબર છે. કે લૌકિક ચિંતાઓ તો શરણાગતિથી જ દૂર થઈ જશે, પણ આ જે ચિંતાઓની વાત છે એ પરમ અલૌકિક ચિંતાઓની વાત છે. કારણ કે વૈષ્ણવની ચિંતાઓ પણ સાધારણ હોતી નથી. જો મહાપ્રભુજી ચિંતા કરી, પણ મહાપ્રભુજીની ચિંતા વ્યક્તિગત નથી, સમષ્ટિગત છે કે સમગ્ર દૈવી જીવનનો ઉદ્ધાર કેમ થાય. એમ જ અહીંયા જે ચિંતા છે એ પોતાના પ્રભુના સુખની વિચારની ચિંતા છે, સ્વ સેવામાં આનંદ આવે એની ચિંતા છે. અને એ વિચાર જ્યારે ગોવિંદ દુબેને આવ્યો, નાનું જ્યારે વાંચન અને પઠન કર્યું ત્યારે આ નવરત્ન ગ્રંથની કૃપાથી, જો ઘણીવાર આચાર્ય કૃપા થાય, ઘણીવાર ગ્રંથ કૃપા પણ કરતું હોય છે. તમને કોઈ ગ્રંથમાં આસક્તિ થઈ જાય ને તો એ એક ગ્રંથ જ તમને સર્વ અભિષ્ટ આપનારા સમર્થ બની જાય છે.
ઘણીવાર કોઈને નામમાં આસક્તિ થઈ જાય, ઘણાને કોઈ સ્થાનમાં આસક્તિ થઈ જાય, ઘણાને કોઈ સાધનમાં આસક્તિ થઈ જાય, ઘણાને કોઈ વિશેષ સેવામાં આસક્તિ થઈ જાય, ઘણાને કોઈ એની વચનમાં આસક્તિ થઈ જાય, અને એમાં એટલી શ્રદ્ધા બેસી જાય કે એના માટે એ જ ઉદ્ધારક બની જાય. આપણે ત્યાં તો વાર્તા પ્રસંગમાં આવે છે ગુસાઈજી કહું પરે ને ગુસાઈજીના શબ્દમાં એટલી નિષ્ઠા કે પરે નામથી ઠાકોરજી નિકટ આવી ગયા, કારણ કે વચન પર શ્રદ્ધા છે. એમ ઘણી બધી શ્રદ્ધાઓ કાર્ય કરતી હોય છે. મેં ઘણાને એવા જોયા છે, યમુનાષ્ટકમાં એવી એને આસક્તિ હોય, અહર્નિશ જપતા હોય ને યમુનાજીની કૃપા એના પર એવી થાય કે એ યમુનાષ્ટકના પાઠના પ્રભાવથી એના જીવનના સઘળા કાર્યો અને મનોરથો ઠાકોરજી સિદ્ધ કરી દે. ઘણાને સર્વોત્તમજીમાં એવી આસક્તિ હોય, એવા ઘણા વૈષ્ણવ મેં જોયા છે, અખંડ સર્વોત્તમજીના પાઠ કરતા, એના મનમાં ચાલતું જ હોય અને એ એની કૃપા થઈ જાય, એ ગ્રંથની કૃપા. કારણ કે આ બધી વાણી પણ સાધારણ વાણી નથી, આ વાક પતેની વાણી છે, એટલે એક એક શબ્દો પણ સ્વરૂપાત્મક છે. અને અહીંયા નવરત્ન ગ્રંથ મહાપ્રભુજી આ રીતે ગોવિંદ દુબે માટે રચ્યો. સર્વ ચિંતાઓમાંથી મુક્ત થયા. પાંચ ટીકાઓ નવરત્ન ગ્રંથ ઉપર છે, જેમાં આચાર્યોએ મહાપ્રભુજીની વાણીનો આશ્રય અને અભિપ્રાય આપણને સમજાવ્યો છે. આપણે સાર રૂપે દરેક ટીકાઓને જોઈને આગળ વધીશું. મહાપ્રભુજી નવરત્ન એટલે નવરત્નો છે. જેમ સમુદ્ર મંથન થયું ને ત્યારે ચૌદ રત્નો નીકળ્યા, ભાગવતજીમાં કથા આવે છે. એમ ગોવિંદ દુબેના હૃદયરૂપી મનરૂપી સમુદ્રનું મંથન મહાપ્રભુજીએ કર્યું. યા મહાપ્રભુજીએ પોતાના હૃદયનું મંથન કરી અને આ નવરત્નો પ્રગટ કરી અને વૈષ્ણવ માટે આપ્યા છે. પેલા બધા રત્નો હતા એ તો ક્યાંક ને ક્યાંક કોઈક ને કોઈક લઈ ગયા, જેનો જ્યાં અધિકાર હતો. કારણ કે વિષ નીકળ્યું અને ઐરાવત નીકળ્યા અને લક્ષ્મીજી પ્રગટ થયા અને ઘણી બધી લાંબી એની કથા, અને એ રત્નો પ્રગટ થયા. જેનો જેનો અધિકાર હતો એ એ રત્નોને પ્રાપ્ત કર્યા. પણ આ નવ રત્નો એ વૈષ્ણવ માટે મહાપ્રભુજી આપ્યા છે. આ ચિંતામણી રૂપ છે. આનો પાઠ કરવા માત્રથી વૈષ્ણવ સર્વ ચિંતાઓમાંથી મુક્ત થઈ જાય. અને મહાપ્રભુજી પ્રથમ શ્લોકમાં આજ્ઞા કરતા એક સાથે, ચિંતા
ચિંતા કાપી ન કાર્યા નિવેદિતાત્મભિઃ કદાપિ તે ભગવાનપि પુષ્ટિસ્થો ન કરિષ્યતિ લૌકિકીં ચ ગતિમ.
નિવેદિતાત્મભિ કદાચિત ભગવાનપી પુષ્ટિસ્થો ન કરિષ્યતિ. નવરત્ન ગ્રંથમાં છ ચિંતાઓના ઉપાયો પર ચર્ચા કરી છે વિશેષ રૂપે. પહેલા આત્મને નિવેદનના સ્વરૂપનું ચિંતન કર્યું, આ છ ચિંતન છે. પછી પુરુષોત્તમ સ્વરૂપનું ચિંતન આવ્યું, કેવા છે પ્રભુ? સર્વાત્મા છે અને નિજેચ્છાતા કરિષ્યતિ. ત્રીજું સ્વ સાક્ષી ભાવનું ચિંતન બતાવ્યું, સાક્ષિણો ભવતા અખિલા. ચોથું ચિંતન બતાવ્યું સેવા માટેના વિવેકનું. પાંચમું ચિંતન પ્રભુની લીલાના ભાવનાનું ચિંતન, તથૈવ તસ્ય લીલેતિ મતવા ચિંતામ દ્રુતમ તજેત. અને છઠ્ઠું ચિંતન એ શરણાગતિની ભાવનાનું ચિંતન છે. પ્રભુ સર્વ સમર્થો હિ તતો નિશ્ચિત તતામ વ્રજેત. આમ છ પ્રકારના ચિંતનની ચર્ચા આ નવરત્ન ગ્રંથમાં છે. મહાપ્રભુજી આજ્ઞા કરી, ચિંતા કાપી નકાર્યા. હે વૈષ્ણવો, જો મહાપ્રભુજીની વાણી નિમિત્ત એકને બનાવ્યા છે, પણ કેવલ એક માટે નથી. જેમ ગીતાજી છે, અર્જુનને નિમિત્ત બનાવ્યા, પણ ગીતાજી કેવલ અર્જુન માટે નથી. સુખદેવજી પરીક્ષિત માટે કહે છે, પણ કેવલ પરીક્ષિત નિમિત્ત છે, એના માટે નથી. આચાર્યો અને મહાપુરુષોની વાણી સમષ્ટિગત હોય છે, એ બધા માટે હોય છે, કેવલ નિમિત્ત એકને કરે છે. એ દરેક કાલમાં ઉપયોગી હોય છે. કેવલ પાંચ હજાર વર્ષ પહેલા કહ્યું જેમ ગીતાજી કે ભાગવતજી, તો એમ નહીં માનું કે આ તો પાંચ હજાર વર્ષ પહેલાનું છે. ભગવદ વાણીને કાલ બાધા કરતો નથી, એ દરેક કાલમાં સટીક હોય છે. અને એટલા માટે આજના જીવો માટે પણ આ નવરત્ન એટલું જ સટીક અને સદુપયોગી છે. મહાપ્રભુજી આજ્ઞા કરે, કારણ કે કલયુગનો જીવ એટલે ચિંતાવાળો જીવ. કોણ એવો જીવ હશે જેને ચિંતા નહીં હોય? એમ શાસ્ત્ર તો કહે છે કે જે મૂર્ખ છે ને એ સૌથી વધારે સુખી છે દુનિયામાં, કારણ કે એને કોઈ ચિંતા જ નથી. જેને કોઈની પડી જ ના હોય, જેને સમજ જ ના હોય, એ શાસ્ત્ર એવા વચનો છે કે એ સૌથી વધારે સુખી. જેને બધી સમજ છે, અને એમે જેટલો સમજદાર વ્યક્તિ એટલો વધારે ટેન્શનમાં. જેને બહુ સૂઝ પડતી હોય ને એ ચિંતાથી મુક્ત ના થાય. એટલે હોશિયાર વ્યક્તિને વધારે ચિંતા હોય, કારણ કે એને એ દેખાતું હોય પેલો હવે શું કરે, એને ભવિષ્ય દેખાતું હોય. અને આપણે તો પાછા બધા એટલા હોશિયાર, મારા માટે એ શું વિચારતો હશે, હવે તું તારું વિચાર, એનું તું વિચારી લઈશ તો એ શું વિચારશે? આપણે તો એટલા બધા હોશિયાર, સામેવાળાના મનનું વિચારી લઈએ, આપણું તો વિચારીએ, તો પેલો શું વિચારતો હશે એનો વિચાર આપણે કરી લઈએ, તો એ તો એના માટે છોડ.
ચલો, ચિંતા કરવાની તમને બધાને છૂટ, પણ એ ચિંતા કરો જેનાથી કઈ ફેર પડવાનો હોય, કઈ ફેર જ ન પડવાનો હોય જેનો. ખાલી ફેરમાં તો એટલો ફેર પડશે કે બીપી ડાયાબિટીસ વધી જશે, બીજો કોઈ ત્રીજો ફેર જ ના પડવાનો હોય તો પછી એ ચિંતા કરવાનો અર્થ શું? મેં પહેલા જ કહ્યું ને કે અક્ષરો ઘૂંટવાથી ઘાટા થાય છે, ભૂસાતા નથી. આ ચિંતાઓ દુઃખને ઘૂંટવાનો પ્રકાર છે. કોઈ વસ્તુનું વધારે ચિંતન કરો ને, અને એમ પણ દુઃખ કરતા દુઃખનો વિચાર વધારે ભયંકર હોય. આવું થશે તો, આમ થશે તો, આમ થશે તો. દુઃખ આવે ત્યારે તો આપણે લડી લઈએ, પણ દુઃખ આવશે એનો જે વિચાર હોય છે ને એ દુઃખ કરતા ખતરનાક હોય છે. મહાપ્રભુજી આજ્ઞા કરે, ચિંતા કાપી ન કાર્યા. કેમ ચિંતા કેમ ન કર? નિવેદિતાત્મભી કદાપિતિ ભગવાન અપી પુષ્ટિસ્થો ન કરિષ્યતિ લૌકિકીમ જગતિ. આ તો વૈષ્ણવની ચિંતા નહીં. અને વૈષ્ણવની ચિંતા શું છે? કે પ્રભુ, આ સંસારમાં રહું છું અને સંસાર નથી ગમતો એવું પણ નથી, એવી કોઈ અવસ્થા નથી આવી ગઈ કે ક્યાંય રુચિ ન હોય, ક્યાંય આસક્તિ ન હોય, ક્યાંય મન લાગતું ન હોય. દરેક જગ્યાએ મન લાગે છે એ દિક્કત છે. બધું જ ગમે છે એ ભય છે. ચિંતા તો એની છે. કદાચ પ્રતિકૂળતાઓ હોય ને ક્યાંય બંધ બેસતું ન આવતું હોય અને બધેથી મન ઉઠી જાય એ તો જુદી વાત. ઘણીવાર ખરાબ અનુભવો આપણને એમાંથી નીરસતા પ્રગટાવી દે, પણ જો એ જ અનુકૂળ થાય તો પાછું મન લાગી જાય. ગુમનદાસજી એટલે તો જયારે માનસિંહ રાજા આરસી આપવા માટે આવ્યા કે લો આરસી રાખો સોનાની, અને કહેવા લાગ્યા અરે ઠાકોરજીથી મન ઉઠી બીજે કોઈ પણ વસ્તુમાં જાય એવી વસ્તુ કે વ્યક્તિ મારે મારા જીવનમાં જોઈતા નથી, કે જેને કારણે ક્ષણવાર પણ મારું મન પ્રભુને છોડીને એમાં જાય. આ ભક્તનું ચિંતન છે. તો અહીંયા જે ચિંતા ગોવિંદ દુબેને છે કે ક્યાંક મારી લૌકિક ગતિ તો નહીં થાય ને, મહાપ્રભુજી આશ્વાસન આપે છે, ચિંતા કાપી ન કાર્યા, ચિંતા ન કરીશ, કારણ તું નિવેદિત જીવ છું, તું સમર્પિત જીવ છું. અને સમર્પણ પણ તે કોને કર્યું છે? એ જ્ઞાન માર્ગી પરમાત્માને નહીં કે જે તટસ્થ થઈને જોતો રહેતો હોય, એ કર્મ માર્ગી પરમાત્માને નહીં કે જ્યારે શરણે જાઓ ત્યારે ચોપડા ખોલીને બેસે કે તે કેટલા સારા કર્યા અને ખોટા કર્યા. ભગવાન અપી પુષ્ટિસ્થો, તે પુષ્ટિ પુરુષોત્તમને શરણે ગયો છું તું. અને પ્રભુ પુષ્ટિસ્થ છે, વ્યવહારુ નથી, કૃપાળુ છે. એ તે જેવું કર્યું એવો બદલો નહીં આપે, એ એણે જે વિચાર્યું છે એવું ફળ તને આપશે. પ્રત્યેક જીવ માટે ભગવાને કંઈ વિચારી રાખ્યું છે. એટલે તારા કર્મો જોઈને તું પ્રભુ પાસે જતા ગભરાઈશ નહીં. એક વસ્તુ જીવનમાં યાદ રાખજો, પ્રભુ પાસે જ્યારે પણ જવાનો અવસર મળે ને ત્યારે પોતાના અપરાધ કે પોતાના દોષોનો વિચાર કરી રોકાઈ નહીં જવું, અટકી નહીં જવું. સેવા કરવાનો કે પ્રભુના શરણમાં જવાનો જ્યારે પણ અવસર મળે, અરે મારી અંદર તો આ ખોટી આદત, મારો તો આવો સ્વભાવ, મારા તો આટલા પાપ, મારા તો આવા અપરાધ, મને તો કાંઈ આવડતું, આ બધું વિચાર કરીને અટકી ન જતા. કારણ ગમે તેટલા દોષોથી ભરેલા છો, શરણાગત થશો તો પ્રભુ જ અપરાધોમાંથી મુક્ત કરી દેશે. અને પ્રભુ સિવાય કોઈ છોડાવનારું નથી આ જગતમાં અપરાધોથી. પાપમાંથી મુક્ત કરવાનું સામર્થ્ય કેવલ ગુરુની કૃપા અથવા ઠાકોરજીના આશીર્વાદ, આ બે દ્વારા જ કર્મોમાંથી મુક્તિ મળી શકે. અર્થ સકળ તેનો સીધો, લીલા માએ તાણીને લીધો. એટલે તો વલ્લભાખ્યાનમાં પણ કહ્યું છે, બોલો ગોવર્ધન
નાથ કી જય, દેશ કી જય, પરમ દયાળ કી જય.
વલ્લભાધીશ ગુસાઈજી પરમ ચિંતા કાપી.